નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતીય જનતા યુવા મોરચા વડોદરા મહાનગર દ્વારા એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય જનતા યુવા મોરચા વડોદરા મહાનગર દ્વારા એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ શ્રી પ્રશાંતભાઈ કોરાટ, વડોદરા શહેર અધ્યક્ષ શ્રી ડોક્ટર વિજયભાઈ શાહ, વડોદરા લોકસભાના ઉમેદવાર શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશી, વડોદરા મહાનગરપાલિકાના શ્રી મેયર પિંકીબેન સોની સહિત શહેરના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કીર્તિસ્તંભથી બાઇક રેલી શરૂ થઈ મનુભાઈ ટાવર, સયાજીગંજ કાર્યાલય ખાતે સંપન્ન થશે.
ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને જે પ્રકારે ગુજરાતમાં એક યુવાનને પ્રતિનિધિત્વ કરવાનો મોકો વડોદરા લોકસભાને મળ્યો છે, તેથી યુવાનોમાં પણ ખૂબ જ ઉત્સાહ છે. અને આજે ભારતીય જનતા યુવા મોરચાના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણીય પ્રશાંતભાઈ અને વડોદરા મહાનગરના અધ્યક્ષ આદરણીય ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ અને તમામ વડોદરાના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ બાઇક રેલી એ ભારતીય જનતા પાર્ટીના યુવાનોનો એક આત્મવિશ્વાસ દર્શાવે છે અને આ આપને એક વિજય, યુવાનોની વિજય રેલી સ્વરૂપે આપને જોવા મળે.
ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ એટલે કે છઠ્ઠી એપ્રિલે સમગ્ર વડોદરા શહેરના કાર્યકર્તાઓના પોતપોતાના ઘરેથી એમણે ભારતીય જનતા પાર્ટીનો ફ્લેગ લગાડીને આજના દિવસની શરૂઆત કરી છે. આજનો આ દિવસ એ ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક કાર્યકર્તા માટે સૌથી મહત્વનો દિવસ છે. ત્યારે આજના દિવસે યુવા મોરચા દ્વારા સમગ્ર વડોદરા શહેરને આવરી લે તે પ્રકારે એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બાઇક રેલીમાં સમગ્ર ગુજરાતના અમારા યુવા મોરચાના અધ્યક્ષ માન્ય પ્રશાંતભાઈ કોરાટાજી ઉપસ્થિત છે અને વડોદરાની યુવા મોરચાની ટીમના દ્વારા આ સમગ્ર કાર્યક્રમના આયોજનમાં મોટી સંખ્યામાં જ્યારે યુવાનો ઉપસ્થિત છે ત્યારે યુવા મોરચાની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan और Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and V F X through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.